નમસ્તે ગુજરાત. આજે આપણે એક એવા વિષય ઉપર વાત કરીશું જે આપણા ખિસ્સા સાથે સીધી રીતે જોડાયેલી છે, પેટ્રોલના ભાવ. ભારતમાં પેટ્રોલની કિંમત 90થી 100 રૂપિયા પ્રતિ લીટર છે, પણ યુએસએમાં તે માત્ર 75 રૂપિયા જેટલી જ છે અને પાકિસ્તાનમાં તો 69 રૂપિયા પણ નથી. તો પ્રશ્ન એ છે કે ભારતમાં પેટ્રોલ આટલું બધું મોંઘું કેમ? આજના વિડીયોમાં આપણે તુલના કરીશું અન્ય દેશો સાથે, કારણો સમજીશું અને શું થઈ શકે તે પણ જોઈશું. વિડીયો જોવા માટે લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પણ દબાવજો, જેથી નવા વિડીયો મિસ ના થાય. ચાલો, પહેલા જોઈએ આપણે વર્તમાન ભાવોની તુલના. 2025ના સપ્ટેમ્બરના મહિના પ્રમાણે ભારતમાં પેટ્રોલની સરેરાશ કિંમત 1.7 ડોલર પ્રતિ લીટર છે, જે રૂપિયામાં 90 રૂપિયા થાય. યુએસએમાં માત્ર 0.90 ડોલર, લગભગ 75 રૂપિયા. ત્યાં તેલનું ઉત્પાદન વધુ છે અને ટેક્સ પણ ઓછા છે. પાકિસ્તાનમાં 0.80 ડોલરથી નીચે, એટલે કે 69 રૂપિયા જ થાય, કારણ કે તેઓ સબસિડી આપે છે. મિડલ ઇસ્ટના ઈરાનની અંદર માત્ર 0.05 ડોલર, એટલે કે 4 રૂપિયા જેટલો જ ભાવ આવે, કેમ કે ત્યાં પોતાના તેલના ક્ષેત્રો છે. યુરોપના જર્મની જેવા દેશોમાં 2 ડોલરથી વધુ, એટલે કે 165 રૂપિયા, કારણ કે પર્યાવરણીય ટેક્સ લાગે છે અને ઇમ્પોર્ટ ખર્ચ પણ વધુ છે. વિશ્વના મોટા ભાગના દેશોમાં પેટ્રોલની સરેરાશ કિંમત 1.30 ડોલરની અંદર આવે છે, પણ ભારત યુએસએ કે એશિયાના પાડોશીઓ કરતાં મોંઘું ચૂકવે છે. આ તુલના જોઈને ગુસ્સો તો આવે જ ને? શું કેવું તમારે? હવે આગળ વાત કરીએ તો ભારતની અંદર આટલું મોંઘું તેલ કેમ? ભારતમાં પેટ્રોલ મોંઘું હોવાના મુખ્ય કારણો ઉપર વાત કરીએ તો પહેલા નંબર ઉપર ઊંચા ટેક્સ, 50થી 60%. ભારતમાં પેટ્રોલના ભાવમાંથી લગભગ 60% કેન્દ્ર અને રાજ્યોના ટેક્સ છે, પ્લસ એક્સાઇઝ ડ્યુટી, વેટ અને ડીલર કમિશન પણ છે. યુએસએમાં ટેક્સ માત્ર 15થી 20% છે, જ્યારે મિડલ ઇસ્ટમાં સબસિડીને કારણે ભાવ ઘટી જાય છે. આ ટેક્સથી સરકારને આવક થાય છે, પણ બોજ તો લોકો ઉપર જ પડવાનો છે ને. ભારતની તેલની આયાત પર નિર્ભરતા 85%થી વધુ છે. ભારત વિશ્વનો ત્રીજો સૌથી મોટો તેલનો ખપતકાર છે, પણ માત્ર 15% જ પોતાનું ઉત્પાદન કરે છે. બાકી ઓપીઈસી જેવા દેશોમાંથી આયાત કરીએ છીએ. રશિયા યુક્રેન જંગ કે ઈરાન ઇઝરાયેલના તણાવથી કુદરતી તેલના ભાવ વધે છે અને તેની સીધી અસર આપણી ઉપર પડે છે. રિફાઇનિંગ અને વિતરણનો ખર્ચ પણ ભારતની અંદર વધુ છે. ભારતમાં રિફાઇનરીઓ વધુ છે, પણ લોજિસ્ટિક અને વિતરણમાં ખર્ચ વધી જાય છે. પાડોશી દેશો જેમ કે પાકિસ્તાનની અંદર સરકાર સબસિડી આપે છે, જેથી ત્યાંના ભાવ નીચા રહે છે. અન્ય પરિબળો ઉપર અત્યારે વાત કરીએ, જેમ કે ડોલરની કિંમત, ઇન્ફ્લેશન અને વૈશ્વિક માંગ. 1950થી 2025 સુધી ભારતની અંદર પેટ્રોલના ભાવ 10 ગણા વધ્યા છે, જ્યારે આવક માત્ર 5થી 6 ગણી. આ કારણોને કારણે ભારતની અંદર પેટ્રોલ અન્ય વિકસિત દેશો કરતાં વધારે મોંઘું છે, જ્યારે વિકસિત દેશોમાં પણ યુએસએ જેવું નથી. આ મોંઘવારીની અસર કાર અને બાઇક માલિકો પર વધુ ખર્ચ લગાવે. ટ્રાન્સપોર્ટ કોસ્ટ વધે તો વસ્તુઓના ભાવ પણ ઊંચા જવાના છે. મધ્યમ પરિવાર માટે તો આ મુશ્કેલીનો જ છે, પણ આશાની કિરણ એ અત્યારે દેખાઈ રહી છે કે સરકાર ઈવી વાહનોને પ્રોત્સાહન આપી રહી છે અને રિન્યુએબલ એનર્જી પર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. જો તેલના ભાવ વધુ ઘટે અને ટેક્સમાં રાહત મળે તો ભવિષ્યમાં સુધારો થઈ શકે છે. આ બાબત ઉપર સરકારને ખાસ ધ્યાન આપવું જોઈએ. તો દોસ્તો, આ હતું ભારતમાં પેટ્રોલના ઊંચા ભાવનું કારણ. તમને શું લાગે છે, ટેક્સ ઘટાડવા જોઈએ કે ઈવી તરફ જવું જોઈએ? કોમેન્ટમાં જણાવજો આ વિશે ખાસ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરશો. આગળના વિડીયોમાં મળશું. જય હિન્દ.